વસાહતવાળા લોકો રહે છે. ઓગણીસો નેવ્યાસીમાં હિજરતી લોકો છે.
હમ
ઓદરકામાં ઓગણીસો નેવ્યાસીમાં હિજરત કરીને લોકો આવ્યા હતા ત્યાં.
હમ
એટલે જે તે સમયે ત્યાં ખરાબાની જમીન હતી ફુલસર, ત્યાં આપણે બાળ અદાલત છે એની સામે લોકો ત્યાં રહે છે. પછી એ લોકોએ નેવુંમાં રજૂઆત કરી સરકારશ્રીમાં, એટલે સોરાણુંમાં આ લોકોને જમીન આપવામાં આવી, સર્વે નંબર, હા, સર્વે નંબર બાસઠ પૈકીમાં.
હમ હમ ચોરાણું આપી. હમ હમ
ત્યારે એમ કીધું, ભાઈ, પચાસ હજારનો પ્લોટ આપવાનો, તમે એટલી કિંમત જે કબજા કિંમત થાય ભરી દો. એટલે એ લોકોએ આ કબજા કિંમત તરીકે પૈસા ભર્યા જે તે સમયે સોરાણુંની અંદર.
હમ હમ
પરંતુ પૈસા ભર્યા પછી જમીન એને ફાળવી નહીં, એટલે લોકો અહીંયા રહેતા, તેને કંઈ થશે નહીં. પરંતુ અત્યારે નોટિસ આપી છે લોકોને ડિમોલિશન કરવાની રહે છે એ આ લોકો બાળ અદાલતની સામે જે ફુલસરની અંદર, પરંતુ જગ્યા એને ફાળવેલી અહીંયા ફાળવી નથી, એટલે લોકો અહીંયા રહેતા હતા વર્ષોથી.
હમ
પરંતુ હવે મારી વિનંતી એવી છે કે અહીં ડિમોલિશન કરે તો જે ફાળવેલી જગ્યા છે, કબજા કિંમત ભરી છે, એ જગ્યા હજી ખાલી છે, ત્યાં એને પરત આપવામાં આવે જે કબજો જે તે સમયે પૈસા આપ્યા હતા છે એમને ભરેલા છે, અને હજી બજાર ભાવ પ્રમાણે જે પૈસા ભરવાના થાય સો વારના આ બીજે રહી છે.
ઓકે, એટલે જે જમીન ફાળવી હતી ત્યાં નથી રહેતા અને બીજે રહી છે. હવે ત્યાં અત્યારે ડિમોનેશન આવ્યું છે, એટલે હવે જે ચોરાણુંમાં પૈસા ભર્યા એ જમીન ઉપર જવાની વાત છે ને.
આ ડિમોલિશન આવ્યું છે, આ હા જવાની વાત છે, બરોબર. અને ગરીબ માણસો છે અને સો વારના પ્લોટ ફાળવવામાં આવે તો કબજા કિંમત જે સરકાર નક્કી કરી ભરવા તૈયાર છે.
હા, એ પચાસ ટકાની પાછી ભરવી પડે ને.
હા, એ એ ભરવા અમે તૈયાર છીએ આજની તારીખ. એ લોકોના આ લોકો ત્યાં જ રહે છે, રાણાભાઈ વાડે ચોવીસ પરિવારો છે સાહેબ ત્યાં. એટલે આપ સાહેબને અમારો અવાજ પોગાડો અને
રાખજો.
એક જ મિનિટ હો, રાખજો એમને.
હા, જો.